ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ કાયમી શિક્ષકની ભરતી કરવા માટે વિવિધ જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી પોતાની રજૂઆત અને પીડા વ્યક્ત કરી હતી. અહેવાલ Sureshbhai Pargi, Azad media live, Gujarat.
વધુમાં વધુ સરકારી કાયમી ભરતી શિક્ષકોની કરે એવી અમારી સૌ ઉમેદવારોની ફરજ.
અમે બધા ટેટ ટાટ પાસ ઉમેદવાર છીએ. આજ રોજ જિલ્લા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
નમસ્કાર, અમે ટેટ ટાટ પાસ ઉમેદવાર અત્યારે મોરબી જિલ્લા કલેક્ટર કચેરી આવેદન આપવા આવેલા છીએ. હાલની સ્થિતિએ જોઈએ તો ગુજરાત સરકારની અંદર શિક્ષણ વિભાગની અંદર મોટા ભાગની જગ્યાઓ શિક્ષકોની ખાલી છે. પ્લસ હમણાં ટૂંક સમયની અંદર એકત્રીસ બારની સ્થિતિએ ટૂંકમાં મોટા ભાગના શિક્ષકો રિટાયરમેન્ટ થયેલું છે અને ગુજરાત સરકારની અંદર આ ખાલી પડેલી જગ્યાની અંદર અમે કાયમી ભરતીની માંગ સાથે આજે કલેક્ટર કચેરી આવેદન આપ્યું છે અને આનો અમને યોગ્ય નિર્ણય ટૂંક સમય.
સ્ટાર્ટ.
આજ રોજ અમે સર્વ ટેટ ટાટ પાસ ઉમેદવાર અહીંયા ખેડા કલેક્ટર કચેરીએ આપણા કલેક્ટર શ્રી જોશી સાહેબને આવેદનપત્ર આપ્યું અને એમાં રજૂઆત કરી કે અત્યારે જે ટેમ્પરરી ટેમ્પરરી શિક્ષકોની ભરતી ચાલી રહી છે એને રદ કરે અને કાયમી શિક્ષકોની ભરતી કરે, જેના થકી ભારતનું ભાવિ થોડુંક આગળ વધે અને શિક્ષકોને જે ગુરુનો દરજ્જો પહેલાંના જમાનામાં મળી રહેતો હતો એ અત્યારે ફરીથી મળે તેવી.
વર્ષ ક્લાસીસ કર્યા, ક્લાસીસની ફીઓ ભરી અને પછી અત્યારે એને પરીક્ષા આપીને સારા માર્ક્સ લઈને ટેટ ટાટ પરીક્ષા આપી હોય અને સારા માર્ક્સ મેળવ્યા હોય, પછી એમ કે તમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હવે નોકરી કરો, તો સાહેબ એ ખૂબ અયોગ્ય છે. એના કારણે આ જે ઉમેદવારો છે એની સાથે ખૂબ અન્યાય થાય છે, કારણ કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ અન્ય રાજ્યની અંદર અન્ય સરકાર જે છે એ કેન્સલ કરે છે, એને કાયમી કરવાની પ્રક્રિયા કરે છે અને આપણે હજી કોન્ટ્રાક્ટ બેઝને વધારે ને વધારે ફૂલાવીએ છીએ, વધારે વધારે નવી ભરતીઓ કોન્ટ્રાક્ટ બેઝની અંદર કરે છે, તો એના કારણે આ લોકોની સાથે ખૂબ અન્યાય થાય છે એવું લોકોની લાગણી છે. અને એના કારણે આપ શ્રી મારફત અમારે રાજ્યપાલ સાહેબ સુધી મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આ જે છે એ અમારી સાથે અન્યાય છે અને કાયમી ભરતી કરવામાં આવે. ત્રણ વર્ષથી ચાર વર્ષથી તૈયારી કરતા હોય, છેલ્લે કામ કરવાનું કોન્ટ્રાક્ટ.